જય જવાન જય કિસાન મિત્રો. યુટ્યુબમાં કેવા વિડીયા મૂકવા, કેવા મૂકવાના હોય, એના નિયમ એ બધું બહુ ખાસ હું જાણતો નથી, પણ મને એવું લાગે કે આ વિડીયો કોઈને ઉપયોગ આવે એમ છે તો બીજાનો બનાવેલો વિડીયો અથવા મને કોઈ ફેસબુકમાં કે વોટ્સએપમાં સારો વિડીયો આવ્યો હોય તો એ વિડીયો હું શેર કરું છું. એનું કારણ છે કે એ વિડીયામાં મને નહીં તો બીજાને, બીજાને નહીં તો ત્રીજાને, કોકને કાંઈક ને કાંઈક ફાયદોકારક હોય એવો વિડીયો હું વગર વિચારે મૂકી દઉં છું. તો મિત્રો, એવો વિડીયો તમે પણ જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારે જરૂરિયાત, ભગવાન કોઈને અમુક વસ્તુની જરૂરિયાત ના પડવા દઈએ, પણ બનવા થકી છે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય તો આપણા વિડીયો જોઈ અને કોઈને સારું થાય, કોઈને તકલીફ હોય તો આવો એક કેન્સરનો વિડીયો છે મિત્રો, મને આવ્યો છે, એ વિડીયો હું તમને શેર કરું છું, તમે પણ કરજો. ક્યાંય કોઈને એવી તકલીફ હોય તો એ લોકોને આ વિડીયો બતાવજો, જેથી કરીને માણસ એમ કહે છે કે હું એક ત્રણ જણાને કહીશ તો એ ત્રણ જણા બીજાને કહેશે. આવું એક હિન્દી પિક્ચર મેં જોયું હતું કે ભાઈ કાંઈ કોઈ કાંઈને મદદ કરે તો તમે ત્રણ લોકોને કરજો, ત્રણ લોકો બીજાને કરે, એવી અસંખ્ય લોકોને મદદ થઈ જાય. એ અસંખ્ય લોકોથી આ આગળ વયો જાય વિડીયો અને કોઈને ને કોઈને ફાયદો થાય ને એમાં આ એક વિડીયો આપણે મોકલવાથી ખાલી ફક્ત એક વ્યક્તિને મદદ થઈ ગઈ ને મિત્રો, તો એ આપણે છે ને આંગળી સીંધવાનું પુણ્ય મળશે. માટે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય જવાન જય કિસાન મિત્રો.
હું ડૉક્ટર ધનેશ રાવલિયા બોલું, સુરતથી બોલું છું. આજથી 1.5 મહિના પહેલાં આ ભાઈ હમણાં બતાવું છું, એ મારી પાસે આવેલા. એમને લિમ્ફોમા પ્લસ ગળામાં ખૂબ જ ચાંદા હતા, કાકડાની જગ્યાએ ચાંદા હતા અને ખૂબ તકલીફ હતી. એનો ગળામાં મોટી મોટી ગાંઠો થતી હતી, મોટું ચાંદું હતું અને એ ચાંદુ કેટલું મોટું હતું એ હમણાં હું તમને બતાવું છું. આ પ્રકારનું મોટું ચાંદુ હતું, એકદમ નજીકથી બતાવું છું. અને એમણે મારી 1 મહિનાની દવા લીધી, પણ 15 દિવસમાં જ આટલો ફરક પડ્યો એ તમે જોઈ શકો છો.
આ ભાઈને એ દરમિયાન ખાવાની ખૂબ તકલીફ હતી, ગળામાં ઉતરતું નહોતું, પ્લસ એ માથામાં ચડી ગયેલું, સ્પ્રેડ થઈ ગયેલું, એટલે માથું પણ ખૂબ દુખતું હતું, મોઢું એકદમ સાંકડું અને ચહેરો કાળો થઈ ગયો હતો. અત્યારે તમે જોઈ શકો છો મોઢું એકદમ ગાલ ચમકે છે, ગાલ સરસ બહાર નીકળી ગયા છે અને હમણાં એને મોઢે પણ આપણે વાતચીત કરાવશું. અત્યારે બધું ખવાય છે, ખૂબ સારી રીતે ખવાય છે, ફિઝિકલી કોઈ તકલીફ નથી. મેં તો એમને 4 મહિનાનો કોર્સ કરવાનું કીધું હતું, પણ એમને પરેજી ખૂબ સારી પાડી, તો આજે 1 મહિનામાં હવે એમને કહેવાય એવી કોઈ શારીરિક તકલીફ નથી. બરાબર. આ એમના મોટા સન છે, તમે એની સાથે વાત કરો, એમને સાંભળો.
એક વર્ષ પહેલાં આવ્યું હતું લિમ્ફોમા બ્લડ કેન્સર કહેવાય આને. ત્યારબાદ આપણે બાયોપ્સી કરાવી, બાયોપ્સી બાદ લિમ્ફોમા બ્લડ કેન્સર આવ્યું. આપણે એક પછી એક 11 ડોઝ દેવડાવ્યા, પણ ડોઝમાં ફરક નહોતો પડતો. ડોઝની સાયકલ 28 દિવસની હોય, 20 દિવસ ફરક પડી જાય, ત્યારબાદ જેમ હતું એમ અને આગળ વધતું ગયું, ડોઝથી કોઈ ફરક નહોતો પડતો. ત્યારબાદ અમને ધનેશભાઈ સાવલિયાનો નંબર મળ્યો અને એને કોન્ટેક કર્યો. ત્યારબાદ અમને દવા લીધી. આજે 40 દિવસ થયા છે અને અમને 5થી 6 દિવસમાં જ ફરક પડી ગયો હતો. જે ખવાતું નહોતું, મોઢામાં ચાંદી હતી, એ અત્યારે બેસી ગઈ છે, બધું ખવાય છે અને ખૂબ જ સારું છે.
તમે પેશન્ટને પણ જોઈ શકો છો કે અત્યારે કેટલા ખુશખુશાલ છે અને મોઢાના ગાલ જે બેસી ગયા એટલે ફૂલી ગયા છે, બરાબર. એમના મિસિસને બી જો, એ બી બહુ ખુશખુશાલ છે, સમજ્યા? એટલે એકદમ તાજા મજા થઈ ગયા છે. આ બધાને હું ખુશીથી મળવા આવ્યો છું, શુભકામના ફાળવવા આવ્યો છું કે આમના બધા કેન્સરના દર્દીઓ સારા થઈ જાય. અને અત્યાર સુધી લોકો પાસે આ બીમારી સારું થાય છે એવું કોઈને ખ્યાલ જ નહોતો. તો આમના કોઈ સગાવાલા છે, એમના થ્રુ મારી પાસે આવ્યા અને એ ભાઈ કિરીટભાઈ નામ છે ને, કિરીટભાઈએ પણ ઘણા લોકોને મારી પાસે મોકલેલા છે.
કિરીટભાઈ સાવલિયા.
તો આનાથી હું એક જ મેસેજ આપું છું કે કોઈને પણ ગમે એટલું લાસ્ટ સ્ટેજનું કેન્સર હોય, ડૉક્ટરે ભલે ના પાડી દીધી હોય, ડૉક્ટરે ભલે એમ કીધું હોય કે આ મહિના જ જીવવાનો છે, તો કોઈએ પણ ગભરાવાની જરૂર નથી. આપણી પાસે સંજીવની ટાઈપની જડીબુટ્ટીનું જ્ઞાન છે, કુદરતની દયા છે અને ખૂબ જ ઝડપથી ખૂબ સારી રીતે કોઈ જાતની આડઅસર વગર કેન્સર સારું થાય છે. આમના જે રેફરન્સથી આવેલા એમના થ્રુ ટોટલ 25 લોકો સારા થયા છે. એમના મેઇન સૌથી પહેલો જે કેસ હતો એ મિનેશભાઈ રાવલ કરીને છે, એમનો પણ મેં વિડીયો મૂકેલો છે. એ બધાય સારા થઈ ગયા છે. કોઈને પણ ભારતમાં હવે કેન્સરને નામે કોઈ જરા પણ ટેન્શન રાખવાની જરૂર નથી. ખૂબ સારી અને કોઈ જાતની આડઅસર વગરની, અને ભલે ડૉક્ટરે કીધું લાસ્ટ સ્ટેજ છે, હું લાસ્ટ સ્ટેજનો ડૉક્ટર છું. સંજીવની જંગલમાં જઈને જાતે જડીબુટ્ટી લઈ આવું છું. કોઈ પણ ટેન્શન રાખતા નહીં. સુરતથી હું ડૉક્ટર ધનેશ બોલું છું. મારો નંબર છે 9979618999. કોઈને પણ તકલીફ હોય, ખૂબ સ્વાગત છે, ખૂબ સારી રીતે દવા આપશું. બધાને શુભકામના અને આપણે ભેગા થઈ નક્કી કરીએ કે ભારતને કેન્સર મુક્ત બનાવીએ. તમે એકબીજાને સહકાર આપો, એકબીજાને જાણ કરો કે કેન્સર માટે સુરતમાં ખૂબ સારું ઠેકાણું છે. Thank you.